ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામનાથ. કેમ છો બધા મજામાં? ફરી પાછું સ્વાગત છે આપણું એક નવા બ્લોગ સાથે. તો આપણે જાગી તો ગયા હી વહેલા વહેલા, પણ તો આપણે જે ટાઈમે જાગવાનું હતું ને એ ટાઈમ કરતાં આપણે થોડાક મોડા જાગી ગયા, કેમ કે આપણે અલાર્મ મૂકતા ભૂલી ગયા હતા. હવે જોઈ દોડવા જવાનો મેળ આવે છે કે નથી આવતો, બરાબર? ચાલો પહેલાં ફટાફટ નાહી લઈ, પછી આપણું રેગ્યુલર કામ પતાવીને ભેગા થાય. ગુડ મોર્નિંગ ગાઈઝ, તો અત્યારે વાગી ગયા 7:15, 7, 7:15ની વચ્ચેનો ટાઈમ છે, બરાબર? કેમ કે આપણે અલાર્મ રાખતા ભૂલી ગયા હતા, એટલે આપણને જાગવામાં મોડું થઈ ગયું હતું. અત્યારે નાહી ધોઈને પાછા રેડી થઈ ગયા. આજના દિવસનું તો આપણું પોપટ થઈ ગયું, કેમ કે રાતે મોડેથી વિડીયો એડ કરીને લગભગ અપલોડ કરવામાં 12, 12:15 થઈ ગયા છે. પછી સીધો આવીને ફોન ચાર્જમાં મૂકી સૂઈ ગયો. તો મેં જાગ્યો ને એટલે આ મારો રેગ્યુલર અલાર્મ વાગ્યો ને તો મેં જોયું, મેં કીધું ઓહ, આ તો મેં કીધું 6:45 થઈ ગઈ. મેં કીધું હવે તો ન ભેગું થાય. તો હું હવે હાલો અત્યારે તો પહેલાં રેગ્યુલર કામ પતાવી લઈ, કાલથી ફરી પાછો આપણે ઉઠી જાવ વહેલા, કેમ કે અલાર્મ મેં અત્યારમાં જ સેટ કરી દીધો ઉઠતા હવે. એટલે જાગી ગયો ને તો હવે શું જાગ્યો ને એ ભેગો તરત અલાર્મ સેટ કરી દીધો હે, બરાબર? આપણે કાલ ઉઠી જાવું, કાલ જાવું દોડવા, એ આપણે જાવું જ છે ગમે એમ કરીને. હાલો પહેલાં તો આપણું રેગ્યુલર કામ પતાવી લઈ, બરાબર? તો જો નાસ્તો કમ્પ્લીટ કરી લીધો. મમ્મી જાગી ગયા હે, હિરલ જાગી ગઈ છે, દેવાંશી હજી જાગી નથી. મને કહી દીધી કે હા હું ઉઠી જાઉં ને આમ ને તેમ ને ફલાણું. 8:45 થઈ ગયા હે આજ તો, બરાબર? તોય હજી જાગી નથી. મમ્મી હમણાં રાડ નાખીને ત્યારે એમ કીધું કે હા હું જાગું છું, હમણાં નીચે આવું છું, એવી રીતે કીધું એ છોકરીએ. બોલો હવે આપણે સોરી ગાઈસ, ચેનલના પહેલા દિવસે થોડીક મિસ્ટેક થઈ ગઈ, બરાબર? અલાર્મ મૂક્યો નહોતો, રેગ્યુલર અલાર્મે ઉઠી ગયો તો. કાલથી ને એવું નહીં થાય, પહેલાં જ મેં અલાર્મ મૂકી દીધો હે. કાલે ઉઠી જાઉં, કાલે જાઉં આપણે દોડવા. અત્યારે વાગી આપણે જોબે મોડું થઈ ગયું. હાલો ફટાફટ ભેગા થાય બપોરે. ઓહો, પેટ ભરાઈ ગયું, જમી લીધું, બપોરે પડી છે જે ને આપણે સિરીઝ ચાલુ છે, છાશ પીવે ગઈ છે. મમ્મી જો એનું કામ પતાવી લીધું છે. આજ તો ટિફિન દેવા નથી જવાનું ગાઈઝ, કેમ કે આજે હિરલ ટિફિન લઈને ગઈ છે, એટલે આપણે આ ટિફિન જવામાંથી છુટ્ટી છે. એટલે બેઠા જોઈ જો બેઠા બેઠા સિરીઝ છે ઇમરાન હાશમીની, એ જોઈએ આપણે બેઠા બેઠા. થોડીક વાર પછી ફરી પાછા જોબ ભાગી જાઓ. તમે છોકરી જમવા આવવાની? એ ટિફિન લઈને ગઈ છે. વાહ, સરસ, લ્યો. ગાઈસ, કામ કરે હે દેવાંશી. દેવાંશી કામ કરે હે કપડા હંકેલવાનું. ગાઈસ, જો જો આ છોકરીને ધ્યાનથી देखो, इस लड़की को ध्यान से. એ ગંધારી, ગંધારી. મમ્મી શું કરે? અરે, આ ચા ઉકળે છે, ચાય ગરમા ગરમ. મમ્મી બનાવે છે ભાખરી, કેમ કે આજ એની વહુ છે નહીં. એની વહુ નથી એટલે એને ભાખરી કરવાની છે. આ કાંગ આવી ગઈ છે ચકલાઓને ખાવાની. હલો, ને આપણે જવાનું છે ઉપર દીવા કરવા. यहाँ पे बहुत શાંતિ શાંતિ. તો ગાઈસ, દીવા કરી આવું હમણાં, પછી ભેગો થાય. ગાઈસ, દીવા કરી લીધા હે. હવે જાય આપણે નીચે. હે ભગવાન, ભૂખ લાગી છે. પેલા જમવાનું કંઈક વ્યવસ્થા કરવી જોઈએ, પછી કંઈક પછી. શું હાલો, કોના હારે વાત કરે છે? યસલા હારે. હાલો ગાઈસ, ફોન આવ્યો, વાત કરી લઉં. દેવાંશી આખી ઘરે ગઈ હતી ટીવીમાં, ફોન હાથમાં લીધો તો એને સીધી સીધી આવેડી હાથમાં લઈ લીધી ને. દેવાંશી, જો મમ્મીને જમવા બેઠા હે, એ કચરો વારે. મારી હાટું કાંઈ લઈ આવ્યા નહીં, ગયા તા માર્કેટમાં તો. કેવી ગંધારી છોકરી હે, છોકરી કેવી ગંધારી હે. દેવાંશી, કાલ ઉઠાડીશો તને. આજ તો હું અલાર્મ મૂકતા ભૂલી ગયો તો, એટલે કાલ
જાગવું હોય એટલા વાગે જાગશે મને.
આપણે કાલ દેવાંશીને ઉઠાડશું ગાઈસ. સવારે હું તમને બતાવીશ. ઠાક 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 ઠાક. હા, જગાડશું, સોરી. આપણે કાલ દેવાંશીને જગાડશું, કેમ કે આજ તો હું અલાર્મ મૂકતા ભૂલી ગયો હતો, એટલે મારે જગાણું નહોતું. કાલ દેવાંશીને જગાડશું આપણે, બરોબર?
જેને ફોન કરે એનો ફોન સાયલેન્ટ જ હોય.
હિરલ મારી માટે શું લઈ આવી જુઓ. મંચુરિયન લઈ આવી મારી હાટું, મંચુરિયન.
ખાવાસ તમારે? મારી માટે મંચુરિયન લઈ આવી. મેં ફોન કર્યો હતો ને તો હાલો મંચુરિયન ખાઈ લઈએ આપણે. ગાઈઝ, આપણે મંચુરિયન ને ખાઈ લીધા. વિરલ પોતું કરે છે, મમ્મી હજી બંગડી કરે છે અને આપણે પિક્ચર જોઈ. હાલો, તો આજનો વિડીયો આપણે એન્ડ કરી, કારણ કે ફટાફટ વિડીયો કરીને સુઈ જવાનો. કાલ સવારે વહેલું ઉઠવાનું છે. આજ તો પોપટ થઈ ગયું હતું, કાલ પોપટ નથી કરવાનું, બરોબર? હાલો, તો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. ફરી પાછા કાલ નવા વિડીયો સાથે ભેગા થતો. બધાને જય માતાજી, જય રામનાથ.